સાહેબની રૂબરૂમાં તમે ગોળી મારી દેવા હો. અહીંયા પોલીસ પણ હાજર છે બંદૂકો સાથે. બુલડોઝરો બોલાવી લો ને ચડાવી દો. અમે તૈયાર છે સાહેબ અહીંયા મૂકી જવા. માર દો ગોળી તમે, તમે ગોળી મારજો સાહેબ, બીજું કોઈ વાત નહીં.
આપણી જે રજૂઆતો છે, રજૂઆતો છે,
તમે સંવિધાનને, સુપ્રીમ કોર્ટને નથી માનતા તો અમને ગોળી મારદો, બીજું કોઈ પ્રશ્ન નહીં.
આપણી જે રજૂઆતો છે એમાં સમાવેશ કરવાનો છે.
માનનીય માનનીય અધ્યક્ષશ્રી, અમે
સામે બોલે છે. આપણે એમાં એનો સમાવેશ કરવાનો, તમારો જે વિરોધ છે એ ઉપર ધ્યાને લેશે ને કે ભાઈ આવો પ્રશ્ન છે અહીંયા.
વિરોધ નોંધાવી દીધો છે તો પછી
સાહેબ, અમે વિરોધ નોંધાવ્યો, અમે વિરોધ નોંધાવ્યો, એન્વાયરમેન્ટના સવાલ પૂછ્યા, એ લોકો પાસે ટુ the point answer નથી, બરાબર?
હા,
પ્લીઝ સાહેબ, તમે એમને ઠરાવ બતાવતા નથી. ઈસી નો એ લોકોએ આ રાજપાયણી gmdc માં ઈસી નો વાત સાંભળો સાહેબ તમે એક મિનિટ.
રાજપાડી
રાજપાયણી એમાં ઈસી નો ઉલ્લંઘન થયો સાહેબ, ને તે છતાં તમે એમને પરમિશન અપાવવા માટે એન્વાયરમેન્ટની કલેક્ટર સાહેબ, તમને બંદૂકનું લાયસન્સ આપવાની પરમિશન છે?
અમે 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 સાંભળવા અમે અમે તમે
ઉભા રહો સાહેબ, એક મિનિટ,
બીજી વાત છોડો ને, બીજી વાત છોડો.
સાંભળવા માટે અહીંયા આવ્યા છીએ.
એક મિનિટ સાહેબ.
તમારી રજૂઆત હશે ત્યાં સુધી સાંભળીશું, બોલો.
હા સાહેબ, તમને બંદૂકનું લાયસન્સ આપવાની પરમિશન છે?
હા, બિલકુલ
બરાબર. મારી ગુનાહિત ઇતિહાસ હોય તો તમે મને લાયસન્સ આપશો?
બિલકુલ નહીં.
તો પછી આ લોકોનો તો ગુનાહિત ઇતિહાસ છે સાહેબ.
જો યાર,
રાજપાયણીમાં ગુનાહિત નથી સાહેબ, એ લોકોએ ઈસીનું ઉલ્લંઘન કર્યું છે સાહેબ, એ લોકો ઈસીનું ઈસીનું ઉલ્લંઘન કર્યું છે સાહેબ.
કોઈ સંજોગોમાં આપી નહીં શકે.
તમારી તમારી જે રજૂઆત છે મને આપી દો, આપી દો, મને આપી દો.
એ આ રજૂઆત જ છે સાહેબ, બરાબર?
આપી દો.
આ આ ઈસી નું ઉલ્લંઘન કર્યું છે સાહેબ એ લોકોએ. જો ઈસી નું ઉલ્લંઘન કર્યું હોય તો આ લોક સુનાવણીનો અર્થ શું છે સાહેબ? એ લોકોને એ લોકોને એની બરખાસ્ત કરો સાહેબ, બ્લેકલિસ્ટ કરીને કાઢી મૂકો એ લોકોને સાહેબ અહીંયાથી. અમારે બીજું જ જોઈએ, કઈ જોઈતું નથી સાહેબ. ને આ દિલીપભાઈએ કીધું કે જો જો હુકમી કરીને જો અમારી પાસે તમે આ કરાવવા માંગતા હોય તો અમે મરવા તૈયાર છે સાહેબ. અહીંયા અહીંયા બેઠેલા હજારોની સંખ્યામાં આવેલા ખેડૂતો ને ગોળી મારો, બુલડોઝર કરો, જે કરો તે સાહેબ, અમારે આ માન્ય નથી, નથી ને નથી સાહેબ.
કોઈ બી સંજોગોમાં.
કોઈ બી સંજોગોમાં નહીં. અમને જીવના જોખમે પણ અમે આ માન્ય રાખવા માંગતા નથી સાહેબ.
પ્રોસેડિંગ આપી દો.
પ્રોસિડિંગ આપી દો ને આને રદ કરો સાહેબ.
કલેક્ટર સાહેબ, અમે એ જ માંગ કરીએ છીએ, ઘણી વાર આવા લોક સુનાવણી થયા બાદ ઉપર જઈને આખું પ્રોસેડિંગ બદલાઈ જતું હોય છે. અમને
આપણે આપણું ધ્યાન દોરવાનું વિડીયો રેકોર્ડિંગ પણ છે.
હા, એમાં કડવા અનુભવ થાય છે, એટલે હું તમને રિસ્પેક્ટલી રિક્વેસ્ટ કરું છું, જે પણ કાચી નોંધ હોય આપણી પાસે એના એમાં નીચે તમે આજના આજે આજની સુનાવણીના સાહેબ તમે અધ્યક્ષ છો અને રાખોલિયા રાખોલિયા સાહેબ છે, તમારા સહી સિક્કા સાથે અમને કાચી નોંધ પણ આપી દો, જેથી કરીને અમને સંતોષ થાય કે આજની સભામાં સર્વાનુમતે અમે વિરોધ નોંધાવ્યો છે, જે આપે નોંધ કરીને ઉપર મોકલી છે, એવું અમને સંતોષ થઈ જશે.
ઓપન ઓપન આપણી પાસે દરેક વસ્તુનું દરેક વસ્તુનું રેકોર્ડિંગ પણ થાય છે અને જે આપણે બોલ્યું છે એનું પણ નોંધ થાય છે. અને કદાચ એવું તમે કરતા હોઈએ.
આપણે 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 આ પેલું પિલોડી વાળા લોક સુનાવણી વાળા વિરોધ થયેલા તે છતાં આ લોકોએ પરમિશન
માન્ય.
હા હા હા.
હેઝાર્ડ વેસ્ટ વાળું ખરું ને, સુનાવણીનો વિરોધ કર્યો છતાં બી આ લોકોએ પરમિશન આપેલી.
હા, એટલે તમે આના
હા, હા, ચાલુ કરો, આજની તારીખે ચાલુ કર્યું.
માનનીય માનનીય અધ્યક્ષશ્રી, માનનીય અધ્યક્ષશ્રી, ભૂતકાળમાં પર્યાવરણ સુનાવણી થયા પછી, વિરોધ થયા પછી પણ પરવાનગી આપવામાં આવી છે.
સારું સારું કે
એટલે અહીંયા અમે અનુભવથી આપને જણાવીએ છીએ કે બંધારણીય જોગવાઈઓ અને બંધારણના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરીને પણ પરવાનગી આપી દેવામાં આવે છે અને આ ગેરકાયદેસર પર્યાવરણ સુનાવણી છે. ગ્રામ સભાનો ઠરાવ આમને વિરોધમાં થયો છે અને આ જે પર્યાવરણ સુનાવણી છે એની એની અંદર પણ બધાએ વાંધા વિરોધ રજૂ કર્યા છે અને આપે સાંભળ્યા છે. રેકોર્ડ પર પણ આપે લેવાની વાત કરી છે. સવાલ માત્ર એટલો જ છે કે આ અમે જે બે શબ્દ લખીને આપીએ છીએ એમાં આ આ પર્યાવરણ સુનાવણી સર્વાનુમતે લોકોનો વિરોધ થયો છે અને વિરોધ લોકોના વાંધા સૂચનો સાંભળ્યા છે અને વિરોધ થયો છે. અને અમારી માંગણી એટલા માટે છે કે આ જે પર્યાવરણ ડિપાર્ટમેન્ટ છે, પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ વાળા છે, એ લોકોએ સંતોષકારક જવાબ પણ નથી આપી શક્યા, અધૂરી માહિતી સાથે આવ્યા છે, બધાનો સમય બગાડ્યો છે અને સર્વાનુમતે વિરોધ કર્યો છે. કોઈ એક વ્યક્તિ પણ જો ફેવરમાં હોય તો અમે તમને કહીએ કે તમે શાંતિથી અમને આપજો પ્રોસિડિંગ, પણ સર્વાનુમતે વિરોધ થયો છે ત્યારે આપની જવાબદારી બને છે અને નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડ એટલે આપ સાહેબ અમારી રિક્વેસ્ટ છે, તમે અમને સભ્ય સચિવની સહીથી પણ છેલ્લે આપો. આપ જ્યારે ફાઇનલ પ્રોસિડિંગ આપની સહીથી આપશો એવી અમારી રિક્વેસ્ટ છે.
આવી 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 જો આવી કોઈ પ્રોવિઝન નથી કે તમને ઇન્ડિયન કંઈ આપીએ. ફાઇનલ જે પણ તમારું જે પણ બોલો છે, બધી વસ્તુ રેકોર્ડ થઈ ગઈ છે, બધું રેકોર્ડ થશે.
એ તો માન્ય જ નથી અમને.
અરે આગળથી આગળ આગળથી
સર સર સર
જે પણ પ્રોસિડિંગ હશે એ અપલોડ પણ કરવામાં આવશે, તમને પણ એની કોપી આપવામાં આવશે, તમે માંગશો તો વિડીયો રેકોર્ડિંગની પણ કોપી આપવામાં આવશે.
એ અમને માન્ય જ નથી. પછી
પણ હાલ ઇન્ડિયન કંઈ આપવાની એવી પ્રોવિઝન નથી.
આ કાચી સાહેબ, અમે કાયદામાં વાત કરીએ છીએ.
સર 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 અમારી પાસે એવા ઘણા દાખલાઓ છે કે પર્યાવરણ સુનાવણીના માં વિરોધ થયા પછી, સર્વાનુમતે વિરોધ થયા પછી પણ પરવાનગી આપવામાં આવી છે.
સાહેબ, વાંધો શું લેખિતમાં જવાબ આપો.
આ અનુભવે અમે તમને કહીએ છીએ, ગ્રામ સભાનો વિરોધ, ગ્રામ સભાએ વિરોધ કર્યો, રૂડીગત ગ્રામ સભાએ વિરોધ કર્યો, કાયદાની જોગવાઈઓ મુજબ અમે કાર્યવાહી કરી છે, છતાં પણ કાયદાની ઉપરવટ જઈને જવાબ કરવા માંગતા હોય તે યોગ્ય નથી. અમારી માંગણી છે કે તમે અમને કાચી નોંધ આપો સાહેબ.
સાહેબ, તમે અમને કાચી નોંધ આપવાનું કે પરમેનન્ટ નોંધ આપવાનું ના કહો છો તો તમે અમને એક ખાતરી આપી શકો કે આ આ ઈસીને મંજૂરી નહીં મળે, અમારા વિરોધ થતા આ ઈસીને મંજૂરી નહીં મળે?
હું હું જે કહું છું એ કાયદાની મર્યાદામાં કહું છું. કોઈ એવી પ્રોવિઝન નથી કે હું તમને કાચી કોઈ નોંધ આપું. બીજું, પાકી નોંધ આવે છે એમાં એ અપલોડ પણ કરવાની હોય છે, તમને પણ કોપી મળે.
વાત તો એની સાચી છે, પણ હવે ખેંચી રાખવાનું.
પણ સાહેબ, જો કદાચ અમારા વિરોધ થતા આને પરમિશન ઈસી ક્લિયરન્સ મળતું સાહેબ.
એટલે હું બહુ નહીં, હું બહુ પ્રોવિઝન સાથે
આ અઢાર ગામના લોકો માંગે છે સાહેબ.
અધિકારી પાસે સાહેબ, આ અમે એવું કહીએ છીએ કે આ અમારા વિરોધ છતાં જો આ gmdc ને ક્લિયરન્સ મળ્યું તો એના માટે જવાબદાર કોણ રહેશે?
ધારણા છે ને તમારી હકીકત ક્યાં છે? પૂર્વધારણા છે.
ના સર, ભૂતકાળમાં
પૂર્વધારણા સાહેબ, પેલા સાહેબ આપણા
હકીકત ક્યાં છે? ભાઈ ભાઈ ભાઈ, જે ફેક્ટ છે એના પર બોલો ને.
ફેક્ટ તો એ જ કે.
જે
પહેલા લખવું જોઈએ આપણે, તો જ એને સાકાર કરવા માટે રસ્તો. આ આ આ કદાચ તમે આ વિરોધ કર્યો, આટલું બધું કર્યું, બબે ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય બધા આવ્યા છે, વિરોધ કર્યો છે, ગામના સરપંચો, લેન્ડ યુઝરો, અસરગ્રસ્તોએ બધાએ વિરોધ કર્યો છે. તે છતાં જો આને પરમિશન મળી તો પછી અમારે શું કરવું સાહેબ?
નહીં, એવું આ તમારો પ્રશ્ન કેવો છે? હાઇપોથેટિકલ. હાઇપોથેટિકલ પ્રશ્નનો શું જવાબ હું આપું?
તો તો સાહેબ, અમે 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 એશ્યોરન્સ માંગીએ છીએ સાહેબ. તમારો જવાબ પણ હાઇપોથેટિકલ જ છે ને સાહેબ, કે નહીં મળશે, મળશે.
ભાઈ, ના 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 ના,
માન્ય કલેક્ટર સાહેબ, અમારો બધાની લાગણી અને માગણી એવી છે કે કાર્યસૂચિ આજની જે not point છે, કદાચ તમે કહેતા છો કે એ પાકું લખાણ થશે પછી અપલોડ કરીશું, કઈ વાંધો નથી, એ પણ માનીએ છીએ અમે. તો આજની સુનાવણીના અંતે અધ્યક્ષ તમે છો, સભ્ય સચિવ બેઠા છે, તો તમારા આજની સુનાવણીના અંતે તમે આમાં શું નોટ કર્યું છે અને શું જણાવવા માંગો છો?
તમારા તમારા જેટલા પણ જેટલા લોકો બોલ્યા છે એ તમામના નામ છે, એમની શું રજૂઆત છે એના પણ મુદ્દા લખેલા છે અને એ બધું પ્રોસિડિંગમાં આવશે.
એ આજની કાર્યવાહીના અંતે અમે તમને સાંભળવા માંગીએ છીએ, તમને સાંભળવીને.
ના, હું તમને કહું હું તમને કહું આમાં અમારે તમને સાંભળવાના હોય એવું નથી, અમારે નથી
હા,
સાહેબ, અમને તો સાંભળતા નથી.
બોલવાનું. તમારા વાંધાઓ હોય, તમારા સૂચનો હોય, તમારી રજૂઆતો હોય.
અમને સાહેબ થોડા સાહેબ અમને તો તમે સાંભળ્યા, વાંધો નથી, પણ જે પર્યાવરણ કંટ્રોલ બોર્ડ છે એના પર એક પણ માહિતી નથી.
સાહેબ, અમને સાંભળતા નથી.
જે પણ માંગીએ છે હવામાં વાત કરે છે, અંધારામાં વાત કરે છે, તો શું લઈને આવ્યા છે લોકો? રાજપારડીમાં જે અમારા અમારી સાથે અનુભવ થયા છે, ઈસી નું પરવાનગી નથી છતાં આ લોકોએ ત્યાં સિલિકાથી માંડીને બધું વેચી ખાધું છે, ખાનગી કંપનીઓ સાથે કરારો કર્યા છે. આ પ્રોજેક્ટમાં પણ રિલાયન્સ અને ટોરેન્ટો સાથે એમઓયુ થયા છે આઠ હજાર નવસો નવ્વાણું કરોડ રૂપિયાનો. એટલે જ્યાં સુધી ગ્રામ સભાની પરવાનગી નથી, અહીંના લોકોની પરવાનગી નથી અને આગળ આગળ બધા એમઓયુ થાય અને બારોબાર ઓફિસો બની જાય, બારોબાર જમીન સંપાદન ચાલુ થઈ જાય, કઈ રીતના ચાલશે? અને અમને સૌથી વધારે દુઃખ તો ત્યાં થાય છે, તોતેર ડબલ એની જમીનો, બંધારણ એવું કહે છે તોતેર ડબલ એની જમીનો આદિવાસીઓની બિન આદિવાસી કોઈ સંજોગોમાં નહીં લઈ શકે. કોની પરવાનગીથી આટલી બધી જમીનો દસ વર્ષ પહેલા બીજા લોકોએ પચાવી પાડી? આ લોકો ભૂમાફિયાઓ સામે કેમ તમે આ આટલા વર્ષ સુધી તોતેર ડબલ એની જમીનો છીનવાઈ ગઈ, કેમ કોઈ કાર્યવાહી નથી થઈ? કાયદો કાનૂન તમે માનતા છો, કાયદા કાનૂન અમારા માટે એટલા જ નથી, બધા માટે છે. અમે પણ સંવિધાન અને સંવાદથી જ વાત કરીએ છીએ. અમે જે દિવસે સંવિધાન સંવાદ સાઈડ પર મૂકીશું તે દિવસે ગોળીઓ પણ ખાવા તૈયાર છે, ગોળીઓ દેવા પણ અમે તૈયાર છે. એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ સાહેબ, એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ. અને અમે રિસ્પેક્ટથી અહીંયા તમારા વહીવટી વિભાગે તમારા માટે પાણીની વ્યવસ્થા કરી, જમવાની વ્યવસ્થા કરી. અહીં પબ્લિક માટે નથી પાણીની વ્યવસ્થા, નથી જમવાની વ્યવસ્થા કે બીજી કોઈ વ્યવસ્થા નથી. લાખો રૂપિયાના તમે ખર્ચા કર્યા છો આ સુનાવણીમાં.
બોલી બોલી તો ક્યાં ક્યાં કરી છે?
એટલે ને તમે નોટ કર્યું હોય સાહેબ અમને આપો. અને અહીંથી અમે સુનાવણી અહીંથી બરખાસ્ત કરીએ છીએ. અંતિમમાં તમને સાંભળવા માંગીએ છીએ. આ અનુસંધાને તમે કઈ કહેવા માંગો છો કે નથી? અગર નથી કહેવા માંગતા તો પૂરું કરો અને આપણે બધા અહીંથી રજા કરીએ.
અહીંયા તમારા વાંધા સૂચનો સાંભળવાના હોય છે, અહીંયા અમારે બોલવાનું નથી હોતું. એની જે પ્રોવિઝન છે, તમારા જે પણ લિખિત રજૂઆતો હોય અથવા તો મૌખિક રજૂઆતો હોય એનું રેકોર્ડિંગ કરીને એ અમારે ફિલ્મમાં લેવાનું હોય છે.
પણ સાહેબ જવાબ કોઈ નહીં આપે. પેલા બેઠા છે એક વ્યક્તિ જવાબ, કન્સલ્ટન્ટ વાળા જવાબ આપવા તૈયાર નથી.
અમારે તમારે ખાલી અમને જ સાંભળવાના છે એવું નથી કે જવાબ આપો.
અમારે એવું સુનાવણી કરવાની ને ને સાહેબ શ્રી બધા એક સુરે ના મંજૂર કહે છે, કોઈને મંજૂર નથી, એક પણ વ્યક્તિ મંજૂરીમાં સહમત નથી. તો પછી એમણે જવાબ તો આપતા નથી, બધા ના મંજૂર ના એક સુરે કહે છે. તો હવે આગળની શું પ્રોસિજર છે એ જણાવો ને લેખિતમાં આપવાનું શક્ય બનતું હોય તો અમને આપો. તો અમે ને સભા બરખાસ્તનું તમે જણાવો તો સભા બરખાસ્ત કરીને આપણે બધા અહીંથી રજા લઈએ.
માન્ય અધ્યક્ષ, હવે સભાની કાર્યવાહી પૂર્ણ થઈ છે એવું આપ જણાવો તો બધા અહીંથી વિદાય થાય. એટલે આપ એ સભાની કાર્યવાહી પૂર્ણ થઈ જાહેર કરીએ એવી અમારી વિનંતી છે.
એ જો તમે તો સાંભળવા આવ્યા છે, તમે બોલશો તમે સાંભળીશું.
બસ સર, હવે બધાની રજૂઆત પૂરી થઈ, સર્વાનુમતે બધાએ વિરોધ કર્યો છે, પ્રોજેક્ટને રદ કરવાની માંગણી કરી છે. હવે સભા પૂર્ણ થયેલી જાહેર કરો સાહેબ આપ, અને પ્રોસિડિંગ અમને ઝડપી મળે.
હા હા. હવે તો
હા, જો નહીં આપેલા તરત પ્રોસિડિંગ
હમ. રદ કરાવ, રદ કરાવો એવું કે છે. બંધ નહીં, રદ.
રદ જ કરવાનું કીધું ને, પૂર્ણ થયેલી જાહેર કરો એટલે રદ કરો.
હા, રદ.
બીજી વાત
આ મીટિંગ રદ કરી દો ને સાહેબ તમે.
પ્રોજેક્ટો રદ કરો.
પ્રોજેક્ટ રદ
પ્રોજેક્ટ તમે
તમારી જે કઈ રજૂઆત છે ગ્રામ પંચાયત
સાહેબ રજૂઆત નથી, તમે રજૂઆતો રજૂઆતો સાંભળતા નથી.
રદ કરવાની આની સત્તા નથી,
એટલી રજૂઆતો કરી એનો કોઈ જવાબ નથી મળતો અમને.
એની સત્તા નથી. તમે પૂર્ણ થયેલી જાહેર કરો એટલે પાછીથી ગોલમાલ નહીં કરે એમ.
હમ હા
તમારી
માન્ય અધ્યક્ષ, અમે તમારી મર્યાદા સમજીએ છીએ.
નહીં નહીં, આપણે ના ના, તમારે તમે તમે અમારી ફરજ છે સાંભળવાનું, બરાબર?
અમારી એવી લાગણી છે, અમારી એવી લાગણી છે. જી જી સર, અમારી લાગ
અમારે તમે હમણાં બોલો, એનું રેકોર્ડિંગ કરવાનું અને લખવાનું, બરાબર?
સાહેબ હવે આના સિવાય કેટલું
આપને જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ રજૂ કરી શકો છો.
સર, હવે બધાએ પ્રશ્નો પૂછી લીધા છે, બધાના જવાબ અમે સાંભળ્યા છે, સંતોષકારક જવાબ નથી, સર્વાનુમતે બધાએ વિરોધ કર્યો છે.
બધા પ્રશ્ન
હવે અમારી આપ સૌને સામૂહિક એવી વિનંતી છે કે આપ આ સભાનું કામકાજ પૂર્ણ થયેલ છે.
અમારી જમીન જ નહીં.
એ આપ કહો છો, મારે બીજા બધા બીજા ઘણા લોકો બેઠા છે, આપ એકલા
પૂછી લો સાહેબ, જાતે પૂછી લો.
પૂછી લો સાહેબ, પૂછી લો સાહેબ,
સાહેબ પૂછી લો. પૂછી લો.
કે પછી હવે શું છે કે એટલે પૂર્ણ થયેલી જાહેર
સાહેબ તમે જાતે પૂછી લો, જે માણસ અહીંયા બોલવડાવે તો અમે તૈયાર છીએ સાંભળવા માટે.
જેની જેની ખાલી કરાવી દે.
હા
એ જમીને જઈ શકે છે, બાકી અહીંયા બેઠા છે, કરી શકે છે.
હા હા
હે.
એ આપણે આપણે ઉપવાસ કરાવી દઈએ.
સાહેબ એક મિનિટ, એક મિનિટ.
આપણે ગ્રામ સભા રાખી છે, અમારા મામલતદાર શ્રી આપના હાજર હતા. ગ્રામ સભાએ બધાએ વિરોધ કરી નાખ્યો કે અમારે પ્રોજેક્ટ નથી જોઈતો, તો લેખિતમાં તો પંચાયત પંચાયતે આપી દીધું છે. અત્યારે લોક સુનાવણી અગાઉ પણ સિલુડી ગામ ખાતે હેઝાર્ડ વેસ્ટ કંપની, જે કચરાની કંપની છે, એની લોક સુનાવણી રાખવામાં આવેલી. ગ્રામ સભા, ગ્રામજનો, આઠ દસ કિલોમીટરના એરિયામાં આવતી જેટલી બધી પંચાયતો બધાએ વિરોધ કર્યો હતો, છતાં પણ એની આજની તારીખે પરમિશન આવી છે અને એનું કામકાજ ચાલુ કરવા દેવામાં આવ્યું. અમે કઈ રીતે તમારી પર વિશ્વાસ કરીએ કે આપ આ લોકો રદ નહીં કરે અને ચાલુ કરી દે છે? અમને લેખિતમાં જોઈએ, રદ કરો, રદ કરો, રદ કરો.
કયા તને રદ
સમાવેશ ન આવવો જોઈએ.
એટલે આપણે હવે એને પૂર્ણ થયેલી જાહેર કરો, એટલે
પૂર્ણ
હાલો સાહેબ, રાખોલિયા સાહેબ,
નવેસરથી કોઈ પ્રોસિડિંગમાં ઉમેરો નહીં થાય. હા,
હવે
લઈ લો.
એ તો તું કહી દે.
કીધું
તમને અમે પૂછવા માંગીએ છીએ, રાખોલિયા સાહેબ,
અંદર જતા રહીએ સાહેબ, ભાઈ આપણે.
એને રદ કરવાની
તમને અમે પૂછવા માંગીએ છીએ કે આમાં વિરોધ કરીએ ને એના પછી તમે મંજૂરી નહીં આપો એની હું ખાતરી?
જો મંજૂરી આપવાનું કામ સાહેબ છે, અહીંયા અમારે નથી કરવાનું.
હા, તો હું હું હવે આમોદ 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 lignight project
આપણે એવું કરીએ, બધા ત્યાં ગેલેરીમાં ધરણા પર બેસી જઈએ. આ ગો ગો ફેરવ્યા કરે છે.
સાહેબ, તમે હમણાં થોડા ટાઈમ પહેલા રાજપાડા પ્રોજેક્ટમાં રાજપાડી પ્રોજેક્ટમાં યુનિટ એક અને યુનિટ બે પ્રોજેક્ટ લઈ આવ્યા હતા.
ના ના, બેહવા દો, શાંતિ. ભૂકા થયેલા પાણી નથી તે નથી.
તમે ત્યાં લોક સુનાવણીમાં સખત સખત વિરોધ કર્યો હતો, છતાં પણ આજે તમે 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 જવાબ આપો કે આજે ત્યાં યુનિટ પ્લાન્ટ ચાલુ છે કે બંધ છે?
આવ છે, ખોલી દે.
અમારે પબ્લિક હિયરિંગ
હા, તો અમારે સખત વિરોધ હતો કે પ્લાન્ટ બંધ થવો જોઈએ, છતાં પ્લાન્ટ ચાલુ છે, બરાબર? તો અહીંયા પણ અમે વિરોધ કરીએ છીએ, છતાં પણ તમે મંજૂરી આપવાના છો એ મને ખાતરી છે.
પણ બધી રજૂઆત આપણે કરીશું
એટલે તમે લેખિતમાં જવાબ આપી દો કે આ અહીંયાથી રદ થાય છે એટલે ફરી લોક સુનાવણી આની નહીં થાય, પાંચસો વર્ષ સુધી રદ થાય છે એવો જવાબ આપી દો.
બધી રજૂઆતોનો અમે સમાવેશ કરીશું.
હે,
હવે તમે નદીઓની વાત કરી, અમારો રાજપાડી આમોદ પ્રોજેક્ટમાંથી છેક નર્મદા સુધી તમારે ડમ્પિંગ સિલિકાથી ભરી દીધી છે બધી ખાડીઓ. એક એક અમારે એક એક અમારી નદી સૂકવી નાખી છે. આજે ત્યાં કેટલા ગામડામાં પાણી નથી મળતું.
થોડીક વાર અંદર જઈએ ને હમણાં ઉઠી જાય.
રજૂઆત તમે કરી કરી થાકે છે, થાકી ગયા છે. રાખોલિયા સાહેબ, તમારા પર બિલકુલ વિશ્વાસ નથી અમને. ને અમને સાહેબ કલેક્ટર સાહેબ નો જવાબ માંગુ છું,
લાવો હવે કાંતિભાઈ.
રાખોલિયા કલેક્ટર સાહેબ નો જવાબ માંગુ છું કે અમને,
ચાલો, આપણે
ના હે,
હું કાંતિપુરા ગામનો કાંતિ વસાવા બોલું છું, અમને અમારા ગામમાં સ્થળાંતર કરીને નેત્રંગ રોડ ઉપર ત્યાં એટલું પ્રદૂષણ છે, કોળીઓનું પ્રદૂષણ છે, ત્યાં નાખી દેવામાં આવે છે.
બધાને અહીંથી બહાર કાઢી મૂકવા.
અમારા ગામમાંથી ઘણા લોકો બીપીના રોગી થઈને મરી ગયા છે. ને અમને જ્યારે એમ્બ્યુલન્સની માંગણી કરવા જઈએ ત્યારે gmdc માંથી જવાબ મળ્યો છે કે gmdc નો કર્મચારી હશે એને એમ્બ્યુલન્સ મળશે. લોકો રસ્તામાં મરી ગયા છે સાહેબ. એટલે આ પ્રોજેક્ટ અહીંયા સંપૂર્ણપણે રદ થવો જોઈએ. આનાથી અમને આમોદ આમોદ ગ્રોથ આમોદ નિકાસ પ્રોજેક્ટનું ઘણું નુકસાન થયું છે અને લોકો અહીંના લોકોને, અઢાર ગામના લોકોને જણાવવા માંગુ છું કે હું રાજપારડી પ્રોજેક્ટમાં ઘણો અસરગ્રસ્ત થયો છું ને અમને નોકરી નથી મળી. હજી પણ હું કાચા કાચા ઝૂંપડામાં રહું છું.
બધાને જાહેર કરી દો, તે સરપંચ કાકી.
ચાલો ચાલો, એ હમાયડા કરે એટલે પૂર્ણ થયેલી જાહેર કરાવો.
હમ.
હવે એમની પાસે સત્તા નથી, વાત બરાબર છે એમની. હવે ના ના, પૂર્ણ થયેલી રદ કરવાની સત્તા નથી સાહેબ પાસે, પછી આપણે ખોટી માંગણી કરીએ. આ પૂર્ણ થયેલી જાહેર કરો એમ.
પૂર્ણ થયેલી જાહેર કરી દે તો એ લોકો આપણા વિરોધ છતાં પરમિશન આપી દે.
ના ના પછી કેવી રીતના લખવાના પ્રોસિડિંગ?
ના ના, વિડીયો
સાહેબ, લેખિતમાં આપવાની કેમ બે કરો છો? આપી દો ને લેખિતમાં.
ખાલી કરી દઈએ.
માનનીય અધ્યક્ષશ્રી, હવે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હવે અમે બધા અહીંથી આમ મેદાન ખાલી કરી દઈએ છીએ અને આ સભાનો પૂર્ણ જાહેર કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ચાલો ચાલો.